હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું હની કોલ્ડ કોફી. તો હની કોલ્ડ કોફી કેવી રીતે બનાવવાની અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. કોફી બનાવવા માટે એક ચમચી આપણે કોફી લેશું, જો ને મીઠું તે જેટલું તમને ભાવતું એટલું. અત્યારે આપણે બે ચમચી લેશું. આમાં મધ આપણે શરીર માટે બહુ સારું. બેથી ત્રણ ચમચી જેટલું દૂધ લેશું. હવે આને આપણે ફેટી લેશું. આવી રીતે એને ફેટવાની, બરાબર કલર ચેન્જ થાય ને ત્યાં સુધી એને ફેટી લેવાનું. આપણો કલર ચેન્જ થઈ ગયો છે. એક ગાંગડી મેં એમાં બરફની નાખી હતી. પછી સતત એકદમ આમ આમ હલાવતું જ રહેવાનું, એક સરખું આમ ફાસ મસ્ત થઈ ગયું. આપણે લિક્વિડ ટાઈપ રાખ્યું છે એકદમ. તમારે એકદમ ફીણ કરવા હોય તો ફેટવાનું, બ્લેન્ડરમાં તમે ફેટશો ને તો પણ ફેટાઈ જાય. આપણે આવું લિક્વિડ જેવું રાખ્યું છે. અડધું પહેલાં એ નાખી દેવાનું, પછી ઠંડુ દૂધ નાખશું. ઉપરથી પાછું થોડુંક નાખશું. તૈયાર છે આપણી હની કોલ્ડ કોફી. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળનો વિડીયો મારો મળતો રહે.